હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો ને મોજે મોજ ને રોજે રોજ. મિત્રો, આજે રવિવાર છે ને સવારના 8 વાગી ગયા છે ને વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આજે રજા છે મિત્રો રવિવારની, જોઈ શકો છો. આપણું ઊભું છે લોઢર ને વરસાદ પણ નથી. 2 દિવસથી મસ્ત મજાનું કોરું કાઢ્યું છે, જોરદાર લાગે છે મિત્રો. આજે આપણે નવરા થઈ ગયા છે રવિવારના, પણ સોમવારના લાગીશું, સોમવારે કામ ચાલુ થશે. છે બહારનું વ્યૂ મિત્રો, જોઈ શકો છો તમે. રવિવારનું કેવું સુમસાન લાગે છે, જે કોઈ પબ્લિક નથી, કોઈ મજૂરો કામ કરવા નહીં આવ્યા મિત્રો. આ છે આપણો અંદરનો પ્લાન્ટ, આ છે આપણું ખેતર, શેઠનું, આપણું નહીં હો, આપણે મજૂરી જ કરીએ મિત્રો. કેટલું મસ્ત લાગે છે નજારોને. થોડા થોડા સાટા ચાલુ થઈ ગયા છે, 2 દાડાથી વરસાદ નહોતો અને થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે. આ છે આપણો અંદરનો ગેટ, અંદર આવવા માટે. સામે શેઠનું મકાન છે ખેતરમાં રહેવા માટે. ઝૂમ કરીને બતાવી દઉં. એકડનું પણ આપણે લોકેશન લેશું.
આપણે ઈંટોના થપ્પા ઉપર ચડી ગયા છે. ઉપર આવી ગયા હતા, ઉપર આવી ગયા છે આપણે. ચોફેરથી તમને વ્યૂ દેખાડું, કેવું મસ્ત લોકેશન છે. જો કાકા આવે છે સાયકલ લઈ ને થોડા થોડા સાટા પણ ચાલુ થઈ ગયા છે. સામે ટ્રેન છે. આપણે જ્યાં રહું છું ને એની બાજુમાં ટ્રેન છે. ઝૂમ કરીને તમને બતાવું. ટ્રેનની લાઈન છે આરી. વિડીયોમાં બન્યા રહેજો. ટ્રેન આવે છે એમ ટ્રેન તમને દેખાડું છું ઝૂમ કરીને. આપણે ટ્રેનની બાજુમાં જ રહીએ મિત્રો. જો એને ટ્રેન જાય છે. અને આજે બપોરે પણ જવાનું છે અમારે રેલવે સ્ટેશને જઈને તમને બતાવીશ નજીકથી આપણે વિડીયોનું શૂટિંગ કરશું. અત્યારે તમે બહુ દૂરથી લીધું છે તમને ખાલી ટ્રેન બતાવવા માટે. હવે આપી દઈએ છે વિડીયોને એન્ડ. આપણો મિની વ્લોગ તૈયાર થઈ ગયો છે. સારો લાગે તો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરજો ને કમેન્ટમાં પાછા જણાવજો કે કેવો લાગ્યો મિની વ્લોગ. જય દ્વારકાધીશ.